આ તિલકવાડા ગામ એ મેણ અને નર્મદાના સંગમ સ્થાન પર આવેલું છે અને જ્યારે પણ પાણી આવે ત્યારે સતત અને સતત ધોવાણ થઈ રહ્યું છે. અને મુખ્યમંત્રી તરીકે જ્યારે નરેન્દ્ર મોદી હતા ત્યારે સાધુ સંતો અને ગામ લોકો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે કહેવામાં આવેલું કે આ તૂટતા તીર્થને હું અટકાવીશ, પણ આજ દિન સુધી એક પણ ઈંટ આ કાર્યમાં મુકાઈ નથી. અને જો વહેલી તકે કંઈક ને કંઈક પગલાં લેવામાં ના આવે તો અમારું ગામ કદાચ આ નકશામાં પણ નહીં રહે. એટલે સરકાર દ્વારા કંઈક ને કંઈક વહેલી તકે કાર્ય થાય એ જ અસ્તુ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.